તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે અત્યારના તાજા અને મહત્ત્વના હવામાન સમાચારોમાં. મિત્રો, આજે તારીખ અઠ્યાવીસ જુલાઈ બે હજાર પચીસને વાર થયો છે સોમવાર. જાણીશું મિત્રો, આજે કયા વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી રહી છે, હવામાન વિભાગ દ્વારા કયા વિસ્તારોમાં આજે વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, કયા વિસ્તારોમાં ભારેથી અતિભારે મેઘતાંડવ થતું જોવા મળવાનું છે. તમે જાણો છો કે મિત્રો, બંગાળની ખાડીની સિસ્ટમ ગુજરાત પર આવીને ગુજરાતના અનેક વિસ્તારોની અંદર છવ્વીસ તારીખથી વરસાદી માહોલ જોવા મળ્યો છે. તો આજે પણ અમુક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. આ તમામે તમામ અપડેટ વિશે વાત કરીશું, તો આજનો વિડીયો અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ખાસ કરીને Khedut Info YouTube ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો. સાથે સાથે તમે અમારો આ વિડીયો કયા ગામ અને કયા શહેરથી નિહાળી રહ્યા છો એ પણ અમને કમેન્ટ કરીને જણાવજો. આજે પણ મિત્રો સમગ્ર ગુજરાતને ગમરોળશે મેઘરાજા. આજે ત્રણ જિલ્લાઓમાં તો વરસાદનું રેડ એલર્ટ પણ આપવામાં આવી રહ્યું છે. તો હવામાન વિભાગે ગુજરાતમાં સાત દિવસ વરસાદની પણ આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાતના મોટાભાગના જિલ્લાઓમાં વરસાદની આગાહી છે. રવિવારથી જ રાજ્યમાં વરસાદનું જોર વધ્યું છે. વરસાદે ગુજરાતના અનેક વિસ્તારોમાં મેઘતાંડવ મચાવ્યું છે. તો આજે પણ ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદ ખાબકી શકે છે. આમ તો મિત્રો, હવામાન વિભાગે ગુજરાતમાં સાત દિવસ વરસાદની આગાહી કરી છે. તો રાજ્યના અનેક જિલ્લાઓમાં આઠથી લઈને દસ ઇંચ વરસાદ થઈ શકે છે. વધુમાં જાણીએ તો દક્ષિણ ગુજરાતથી લઈને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતથી લઈને સૌરાષ્ટ્ર અને કચ્છ સુધી હાલ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. અત્યારે હાલ મિત્રો ઘણા ભાગોની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે અને આ વાદળછાયા વાતાવરણ વચ્ચે અમુક વિસ્તારોમાં ઝરમર વરસાદ પણ વરસી રહ્યો છે, તો અમુક વિસ્તારોમાં વરસાદના ઝાપટા પણ યથાવત જોવા મળી રહ્યા છે. મધ્ય ગુજરાત લાગુના ઘણા ભાગોની અંદર વહેલી સવારથી જ વરસાદના રેડા ઝાપટા પણ પડી રહ્યા છે, તો અમુક વિસ્તારોમાં ભારે વરસાદની પણ શક્યતાઓ રહેલી છે. જોકે આજે ગુજરાતના ત્રણ જિલ્લાઓની અંદર તો વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવી રહ્યું છે, જ્યાં મિત્રો અતિ ભારે વરસાદની આગાહી છે. હવામાન વિભાગ દ્વારા બાર જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ છે, તો તેર જિલ્લાઓની અંદર યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સાથે જ મિત્રો વધુમાં જાણીએ તો એક ઓગસ્ટથી ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. જેમાં મિત્રો સૌપ્રથમ વાત કરીએ તો આજે કયા વિસ્તારોમાં રેડ એલર્ટ આપ્યું છે, જેમાં મિત્રો વિસ્તારો ઉપર એક નજર કરીએ તો આજે અરવલ્લી, મહીસાગર અને સાબરકાંઠા વિસ્તારોની અંદર હવામાન વિભાગ દ્વારા વરસાદનું રેડ એલર્ટ જાહેર કર્યું છે. આ વિસ્તારોની અંદર મિત્રો ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતાઓ છે. નદી કાંઠા વિસ્તારોમાં રહેતા લોકોને ત્યાં મિત્રો સૂચના પણ આપી દેવામાં આવી છે કે નદી કાંઠાના વિસ્તારો સાવધાન રહે. સાથે સાથે ઓરેન્જ એલર્ટની વાત કરીએ તો કયા જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ છે? તો બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સુરેન્દ્રનગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવી રહ્યું છે. એટલે કે મિત્રો ઓરેન્જ એલર્ટ આપ્યું છે એટલે કે આ વિસ્તારોની અંદર પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. જેની સાથે સાથે માછીમારોને આગામી પાંચ દિવસ માટે દરિયો ન ખેડવા માટે સૂચના પણ આપી દેવામાં આવી રહી છે. સાથે જ મિત્રો હવે યલો એલર્ટ ઉપર એક નજર કરીએ, જેમાં રાજકોટ, બોટાદ, અમરેલી, ભાવનગર, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, વડોદરા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ જિલ્લાઓમાં વરસાદનું યલો એલર્ટ આપ્યું છે. આ વિસ્તારોની અંદર પણ મિત્રો ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાતને મિત્રો મેઘરાજા તોફાની બેટિંગ કરતા જોવા મળી રહ્યા છે અને ગમરોળતા જોવા મળી રહ્યા છે. નીચાણવાળા વિસ્તારોની અંદર પાણી ભરાવાના અહેવાલ પણ સામે આવી રહ્યા છે. સાથે સાથે રોડ રસ્તા ઉપર પાણી પણ ફરી વળ્યા છે, જેના લઈને મિત્રો વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો અમુક વિસ્તારોની અંદર પણ મેઘ તાંડવ થતું જોવા મળી રહ્યું છે. જૂન અને જુલાઈમાં ગુજરાતમાં સારો વરસાદ વરસ્યો છે અને હજુ પણ ધોધમાર વરસાદની આગાહી છે. ત્યારે મિત્રો હવે લાગી રહ્યું છે કે ગુજરાતમાં મેઘરાજાની તોફાની બેટિંગ મિજાજ જોવા મળી શકે છે. આગામી સાત દિવસ વરસાદનો મજબૂત માહોલ જોવા મળવાનો છે. સાથે જ હવામાન વિભાગનો દાવો એવો પણ છે કે રાજ્યમાં ઓગણત્રીસ જુલાઈ સુધી ભારેથી અતિભારે વરસાદ ખાબકી શકે છે. અત્યારે હાલ મિત્રો વરસાદની સિસ્ટમ સક્રિય થઈ છે અને ગુજરાત પર ત્રણ ત્રણ વરસાદની સિસ્ટમ સક્રિય હોવાના કારણે ગુજરાતના અનેક ભાગોની અંદર ભારેથી અતિભારે વરસાદ ખાબકી શકે છે. વધુમાં જાણીએ તો મિત્રો તમે જાણો છો કે ગુજરાતના અનેક ભાગોની અંદર આઠથી લઈને દસ ઇંચ સુધીના વરસાદ પણ નોંધાયા છે. હવામાન વિભાગે જે આગાહી કરી છે તે મુજબ હજુ પણ રાજ્યમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા પણ મિત્રો જણાવવામાં આવ્યું હતું તે મુજબ અનેક વિસ્તારોની અંદર મિત્રો અત્યારે હાલ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. અમુક વિસ્તારોમાં વીજળીના ચમકારા અને કડાકા ભડાકા સાથે વરસાદ પણ નોંધાઈ શકે છે. સાથે સાથે વધુમાં જાણીએ તો અત્યારે હાલ ચાર ચાર વરસાદની સિસ્ટમ સક્રિય છે. રાજ્યમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે અને ઘણા ભાગોની અંદર મેઘરાજા તોફાની બેટિંગ કરી શકે છે. ઓગણત્રીસ જુલાઈ સુધી અતિભારે વરસાદની આગાહી છે, જ્યારે આગામી સાત દિવસ ભારે વરસાદની આગાહી છે. ચાર સિસ્ટમ સક્રિય થતાં ભારે વરસાદ નોંધાઈ શકે છે. વધુમાં જાણીએ તો મિત્રો બંગાળની ખાડીમાં બનેલું નીચું દબાણ ઉત્તર પશ્ચિમ દિશા તરફ આગળ વધીને મધ્યપ્રદેશ, પૂર્વ રાજસ્થાન, પ્રયાગરાજ, પટના, ઝારખંડ સુધી પહોંચી ગયું છે. આના કારણે બિહારમાં પણ ભારે વરસાદ પડી રહ્યો છે. તે જ સમયે પંજાબ પર એક ઉપલા ચક્રવાતી પરિભ્રમણ રચાઈ રહ્યું છે.
જમ્મુ અને કાશ્મીરના ઉત્તર ભાગમાં પશ્ચિમ વિક્ષેપના કારણે ઉત્તર પશ્ચિમી ભાગોમાં ભારે વરસાદ પડી રહ્યો છે, તો બીજી બાજુ મુંબઈમાં પણ ભારે વરસાદ પડી રહ્યો છે. ત્યારે ગુજરાતમાં પણ મિત્રો રવિવારના રોજ સવારથી જ ક્યાંક ભારે તો ક્યાંક હળવો વરસાદ પણ વરસ્યો છે. આગામી પાંચ દિવસ મિત્રો ભારેથી અતિભારે વરસાદ પણ નોંધાઈ શકે છે. આજે અઠ્યાવીસમી તારીખના રોજ તમે જોઈ શકો છો કે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લીમાં તો ઓરેન્જ એલર્ટ આપવામાં આવી રહ્યું છે અને આ જિલ્લાઓમાં છૂટોછવાયા સ્થળોએ અતિભારે વરસાદ પણ નોંધાઈ શકે છે. સાથે સાથે ઓગણત્રીસમી તારીખના રોજ પણ વરસાદની આગાહી છે અને બાર જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી પણ કરવામાં આવી રહી છે. અને મંગળવારે સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારીમાં વરસાદનું યલો એલર્ટ આપવામાં આવી રહ્યું છે. સાથે ભારે વરસાદ ખાબકી શકે છે. મિત્રો, હવામાન વિભાગે જે આંકડાઓ રજૂ કર્યા છે, જેમાં ચોવીસ કલાકની અંદર એટલે કે સત્યાવીસમી તારીખના રોજ છ વાગ્યાથી અઠ્યાવીસમી જુલાઈના સવારે છ વાગ્યા સુધીમાં કુલ એકસો અઠ્ઠાણું તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ વરસાદ ખેડાના નડિયાદમાં દસ પોઈન્ટ તેતાલીસ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. આ સાથે દસક્રોઈમાં દસ પોઈન્ટ પાંત્રીસ ઇંચ અને મહેમદાવાદમાં નવ પોઈન્ટ સાડત્રીસ ઇંચ વરસાદ નોંધાયો છે. સાથે સાથે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી પર એક નજર કરીએ, જેમની લેટેસ્ટ આગાહી સામે આવી રહી છે. દોઢ કિલોમીટર ઉપલા લેવલના પવનોની સ્થિતિ સારી છે અને કેટલીક સિસ્ટમો બની રહી છે, જેના કારણે ઓગણત્રીસમી જુલાઈ સુધીમાં રાજ્યના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. પૂર્વ મધ્યપ્રદેશમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. દસથી બાર ઇંચ સુધીનો વરસાદ ખાબકી શકે છે. મહીસાગરના ભાગોમાં અતિભારે વરસાદ ખાબકશે તો ભારે વરસાદ થવાની શક્યતાઓ છે. તો પંચમહાલના ભાગોની અંદર પણ ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. મોરબી, ચોટીલા, થાન, લીંબડી વગેરે ભાગોમાં ભારે વરસાદની શક્યતાઓ છે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ભારે વરસાદ ખાબકી શકે છે. વધુમાં મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદના ઝાપટા પડી શકે છે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં અતિભારે વરસાદ પડી શકે છે. મધ્ય ગુજરાતના ભાગોમાં પણ ભારે વરસાદની આગાહી છે. આ સાથે અમદાવાદ અને ગાંધીનગરના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદ થશે. તો ત્રીસ જુલાઈ સુધી થનારો વરસાદનું પાણી સારું ગણાશે નહીં. આ સાથે તેમણે ઓગસ્ટ મહિનાને અંગે પણ આગાહી કરી છે, જેમાં જુલાઈ જેવો જ ઓગસ્ટમાં પણ સારો વરસાદ પડી શકે છે. છથી દસ ઓગસ્ટમાં દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ થવાની શક્યતાઓ છે, જેમાં મોટા ફોરાનો વરસાદ પડવાની શક્યતાઓ છે. તો ઓગસ્ટમાં પણ ભારે વરસાદ થવાની શક્યતાઓ છે. વરાપ નીકળશે. અઢારથી વીસ ઓગસ્ટના રોજ વરસાદ પણ થશે. આ વરસાદનું પાણી સારું ગણાશે. તો ત્રેવીસ ઓગસ્ટ પછી જ્યાં પર્વત આકારનો મેપ ચઢે ત્યાં પડે અને ત્રીજી સપ્ટેમ્બરની આસપાસ પણ ભારે વરસાદ પડી શકે છે.